જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ત્રિનેત્ર એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે એક મસ્ત મજાની tet વન ટુ ની પરીક્ષાની જાહેરાત થઈ ગઈ છે, પરંતુ અહીંયા હું તમને શરૂઆતથી જ ચોખવટ કરી દઉં છું કે આવી ગઈ છે સ્પેશિયલ tet વન ટુ ની પરીક્ષા. સ્પેશિયલ tet વન ટુ ની જે પરીક્ષા છે એ સ્પેશિયલ બાળકો માટે હોય. સ્પેશિયલ બાળકો કોને કહેવાય? તો જે બધા કરતા અલગ હોય. જેમ કે અહીંયા વિકલાંગ બાળકો માટે અલગથી tet વન ની જે પરીક્ષા આપવાની છે એની જાહેરાત થઈ ગઈ છે. તો એના અભ્યાસક્રમ વિશે, કોણ આ પરીક્ષા આપી શકે, બરાબર, એની લાયકાત વિશે, ફોર્મ ક્યારથી ભરાવાના શરૂ થશે, છેલ્લી તારીખ ક્યારે છે, પરીક્ષા ક્યારે આવવાની છે, તમામ માહિતી હું તમને આની અંદર આપવાનો છું, બરાબર. તો tet વન ટુ માટે આ જે પરીક્ષા જે છે એની આપણે વિગતવાર જો ચર્ચા કરીએ તો અહીંયા જે જાહેરાત આવી છે એ જાહેરાત વિશે જ આપણે સીધી ચર્ચા કરીએ કે ભાઈ રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર એકવીસ ગાંધીનગરની અંદરથી, એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ દ્વારા એક પરિપત્ર, એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. અને એમાંય હું તમને ખાસ જણાવી દઉં કે આજની જ વાત કરું તો આજનો જ આ પરિપત્ર છે, એટલે કે એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ, એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ નો આ પરિપત્ર છે, બરાબર. જેથી કરીને આપણને ખ્યાલ આવે કે ભાઈ આ પરિપત્ર જે છે એ અત્યારે નવો નવો પરિપત્ર છે, બરાબર. હવે આની અંદર શું છે જાહેરાત, તો આપણે વાત કરીએ આની અંદર કે ભાઈ tet વન શિક્ષક યોગ્યતા કસોટી એક સ્પેશિયલ tet વન બે હજાર પચીસ નું આયોજન કરવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડની આ જણાવવામાં આવેલી વિગતો છે, બરાબર. જેની અંદર ખાસ કરીને જે વિકલાંગ બાળકો છે એના માટેના જે શિક્ષકો છે tet વન ના, બરાબર, tet ટુ ની પણ આપણે ચર્ચા કરશું, પણ સાથે સાથે આની ચર્ચા કરતા જઈએ કે આ વિકલાંગ બાળકો માટેના જે સ્પેશિયલ શિક્ષકો આવે એના માટેની સ્પેશિયલ આ પરીક્ષા છે. જેમ કે જો અહીંયા જ આપણને કહી દીધેલું છે કે ભાઈ નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની સિંગલ ફાઇલ એક બે હજાર ત્રેવીસ અનુસંધાને શિક્ષણ વિભાગ સચિવાલય ગાંધીનગરના પત્ર ક્રમાંક મુજબ તેર બે બે હજાર ત્રેવીસ થી પ્રાથમિક શાળાઓમાં દિવ્યાંગ બાળકો માટેના ખાસ શિક્ષકોની જગ્યા ખાલી પડેલી હતી, તો આ બાળકો માટે tet પરીક્ષા આયોજિત કરવા રાજ્ય પરીક્ષા બોર્ડને સૂચના આપવામાં આવેલ હતી, બરાબર. અને શિક્ષણ વિભાગના ઉક્ત પત્રને વિગતે પ્રાથમિક શાળા ધોરણ એક થી પાંચમાં ખાસ પ્રાથમિક શિક્ષક અથવા તો વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે જરૂરી લાયકાત મેળવવા આવશ્યક ખાસ શિક્ષક યોગ્યતા કસોટી એક, એટલે કે special TET one teacher eligibility test, બરાબર, ખાસ શિક્ષક યોગ્યતા કસોટી એક આ રાજ્ય પરીક્ષા દ્વારા આયોજન કરવામાં આવેલ છે. હવે જો આના વિશે જો આપણે જરૂરી માહિતીની ચર્ચા કરીએ, આ બધી જ વસ્તુ આપેલી છે. પહેલા તો અહીંયા મહત્વની વાત એ છે કે આ સ્પેશિયલ tet વન ની જે પરીક્ષા છે બે હજાર પચીસ ની, તો એનું જાહેરનામું બહાર પાડવાની તારીખ મેં તમને હમણાં જ કીધી, એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ આજની તારીખ.
ઉમેદવારો માટે રજીસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો શું છે? તો આઠ ઓગસ્ટ થી ફોર્મ ભરાવાના શરૂ થશે અને ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી આના ફોર્મ ભરાવાના છે. વિચાર કરો, આઠ થી લઈને ઓગણીસ તારીખ સુધી તમારા ફોર્મ ભરાવાના છે. અને નેટ બેન્કિંગ મારફત ફી સ્વીકારવાનો સમયગાળો કેટલો છે? તો આઠ ઓગસ્ટ થી ફોર્મ ભરાય છે, મતલબ આઠ ઓગસ્ટ થી જ તમે ફી ભરી શકો. એટલે અહીંયા નવ ઓગસ્ટ બે હજાર પચીસ થી લઈને એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીનો સમયગાળો આપ્યો. એટલે એકવીસ ઓગસ્ટ છેલ્લી તારીખ છે ફી ભરવાની, કન્ફર્મ કરવાની, બરાબર. ત્યારબાદ વાત કરીએ તો પરીક્ષાનો સંભવિત મહિનો અહીંયા કીધો છે, સંભવિત છે, ફિક્સ નથી કે આ મહિનામાં જ આવશે. સંભવિત મહિના કીધેલા છે સપ્ટેમ્બર, ઓક્ટોબર. વિચાર કરો, આઠમો મહિનો ઓગસ્ટ, એના પછીનો સપ્ટેમ્બર, એના પછીનો ઓક્ટોબર, તો મતલબ એક મહિનાનો જ સમયગાળો આપેલો છે, એક થી બે મહિનાનો સમયગાળો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ તો તમે જુઓ તો ઓગસ્ટ મહિનાની ઓગણીસ તારીખ છે. તો મતલબ કે હવે આવી જે પરીક્ષાઓ છે ને એ ફટાફટ લેવાઈ જશે. ભરતી ક્યારે થાય એનું નક્કી નથી, પણ પરીક્ષા ધડાધડ લેવાઈ જાય. અને આમાં કદાચ થોડું ઘણું આમ થાય તો ત્રણ ના ચાર મહિના મળે, મેક્સિમમ હું તો કહું ચાર મહિના મળશે. પણ આમાં જે પ્રમાણે કીધું છે પરિપત્રની અંદર, એમાં તમને કીધું છે કે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પરીક્ષા લેવાઈ જશે, બરાબર. અને આની જો વાત કરીએ tet ટુ ની, તો સેમ ટુ સેમ એ જ વસ્તુ tet ટુ જે છે એની આપણે સાથે સાથે ચર્ચા કરી દઈએ. તો tet ટુ તમને બધાને ખ્યાલ છે છ થી આઠ ના બાળકો માટે હોય છે, છ થી આઠ ના બાળકો માટે. તો સેમ પરિપત્રમાં એ જ વસ્તુ લખેલી છે, છ થી આઠ ના શિક્ષક માટે, એટલે કે ઉચ્ચ પ્રાથમિક શાળામાં, બરાબર. સ્પેશિયલ tet વન એટલે કે ખાસ શિક્ષક યોગ્યતા કસોટી tet ટુ એટલે કે સ્પેશિયલ tet ટુ ની પરીક્ષા જે છે એનો પણ અહીંયા પરિપત્રમાં સમાવેશ કરેલો છે. અને એમાં પણ સેમ ટુ સેમ વસ્તુ, સેમ ટુ સેમ વસ્તુ. જાહેરાત ક્યારે આવી? તો આજે, આજે બોલે તો એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ ના રોજ. ફોર્મ ભરવાના શરૂ ક્યારથી થશે? આઠ ઓગસ્ટ થી લઈને ઓગણીસ ઓગસ્ટ સુધી. નેટ બેન્કિંગ મારફતે ફી ક્યાં સુધી ઉઘરાવવામાં આવશે? છેલ્લી તારીખ છે એકવીસ ઓગસ્ટ. અને સંભવિત પરીક્ષાનો મહિનો કયો છે? સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર પચીસ. એક થી દોઢ મહિનો મેક્સિમમ, વધી વધીને ચાલો આ સંભવિત છે એવું કહીએ આપણે તો બે થી ત્રણ મહિના મળશે, એનાથી વધારામાં નહીં મળે, બરાબર. તો આવી રીતે મને તો અનુમાન એવું લાગે છે કે જો સ્પેશિયલ tet વન ટુ ની અંદર આટલો સમયગાળો આપ્યો હોય તો આપણા જે tet વન ટુ વાળા મિત્રો છે એને આ વસ્તુ ધારી ન જ રાખવાની છે કે પરીક્ષાના ફોર્મ ભરાશે પછી હું તૈયારી શરૂ કરું, તો પરીક્ષાના ફોર્મ ભરાય પછી આવી તારીખો આવે, અને આવી તારીખો આવે ને તો ઘણાનું હૃદય બેહી જાય, બરાબર. ઘણાનું હૃદય બેહી જાય આમાં કે એક મહિનામાં કેમ ભેગું કરશું, હવે આવતી વખતે આપશું. જે લોકોને એમ છે ને કે બસ મારા માટે હવે આ છેલ્લી ટ્રાય છે, મારી ઉંમર પૂરી થવા આવી, તો એ લોકોને કહી દઉં છું કે અત્યારથી તૈયારી શરૂ કરશો ને તો જ ભેગું થાય, બાકી જો જાહેરનામામાં આવી તારીખ આવી ને તો લગભગ એટેક આવવાની તૈયારી થઈ જાય, બરાબર? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને આ પરીક્ષા જે છે tet ટુ ની, આપણે tet વન ની પણ સાથે સાથે ચર્ચા કરીએ છીએ, તો tet વન માટે પણ હું તમને જણાવી દઉં કે આમાં લાયકાત ને એ બધી વસ્તુ કઈ રીતે છે. જો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ કે આ સ્પેશિયલ tet વન ની પરીક્ષા કોણ આપી શકે, તમારી પાસે શું લાયકાત હોવી જોઈએ, તો અહીંયા ચોખવટ કરેલી છે મિત્રો કે આ જે સ્પેશિયલ tet વન એટલે કે એક થી પાંચ ના શિક્ષકો માટે છે, એમાં ત્રણ વસ્તુ, આમ તો બે જ વસ્તુ કહેવાય. પહેલી વસ્તુ તો શું કે તમારી પાસે હાયર સેકન્ડરી સર્ટિફિકેટ એક્ઝામિનેશન હોવું જોઈએ, મતલબ કે બારમું પાસ હોવું જોઈએ, બાર પાસ હોવા જોઈએ મિનિમમ, આ વસ્તુ તમારી પાસે હોવી જોઈએ. અને સરકાર માન્ય સર્ટિફિકેટ હોવું જોઈએ, સીધે સીધું ક્યાંકથી બઠાવેલું નહીં હાલે. બીજી વસ્તુ શું જોઈએ છે, તો એમાં બે ઓપ્શન છે તમારી પાસે. કાં તો તમે diploma in education special education કરેલું હોવું જોઈએ. મતલબ સ્પેશિયલ એજ્યુકેશન શું છે, તો જેમ આપણે એજ્યુકેશન ઓફ આપણે મતલબ બીએડ કરીએ, બેચલર ઓફ એજ્યુકેશન, એવી રીતે સ્પેશિયલ એજ્યુકેશન એ વસ્તુ છે કે જેની અંદર આજે વિકલાંગ બાળકો છે એવા બાળકોને ભણાવવા માટે અલગથી ટ્રેનિંગ આપવામાં આવે. બેચલર ઓફ એજ્યુકેશન શું છે, તો જેમાં આપણને બાળકોને ભણાવવાની ટ્રેનિંગ આપે. પણ સ્પેશિયલ એજ્યુકેશનની અંદર શું છે, તો આવા સ્પેશિયલ બાળકોને ભણાવવા માટે અલગથી ટ્રેનિંગ આપવામાં આવે, તો એ તમે કરેલું હોવું જોઈએ. ચાલો માની લો કે એ તમે નથી કરેલું, તો બીજું શું કરેલું હોવું જોઈએ, તો diploma in elementary education with recognization qualification certificate, બરાબર. અને એની અંદર પણ તમે જો અહીંયા સ્પેશિયલ એજ્યુકેશન એટલે એલિમેન્ટરી ઓફ એજ્યુકેશન અલગથી આવે, જે પીટીસી સમકક્ષ છે. પીટીસી અને એલિમેન્ટરી ઓફ એજ્યુકેશન બંને સમાન ડિગ્રી કહી શકાય. તો એની અંદર પણ જો તમે સ્પેશિયલ એજ્યુકેશનની અંદર એલિમેન્ટરી એજ્યુકેશન કરેલું હોય તો તમે આ પરીક્ષામાં ફોર્મ ભરી શકો છો. તો તમારી આસપાસ એવા મિત્રો હોય કે જેમણે આ વસ્તુ કરેલી છે તો એમના સુધી આ માહિતી ખાસ પહોંચાડવાની છે. બસ એવી જ રીતે જો tet ટુ ની વાત કરીએ કે tet ટુ માં શૈક્ષણિક લાયકાતની શું જરૂર છે, તો અહીંયા જો ચોખવટ કરેલી છે એણે કે પહેલી વસ્તુ તમારી પાસે શું હોવું જોઈએ, બેચલર ડિગ્રી. બેચલર ડિગ્રી મતલબ કોઈ પણ કક્ષાની અંદર આર્ટ્સ, કોમર્સ, science ની અંદર તમારે બેચલર પૂરું થઈ ગયેલું હોવું જોઈએ. મતલબ સ્નાતક ડિગ્રી હોય, તમે સ્નાતક ડિગ્રી ધરાવતા હોય તો તમે આ છ થી આઠ વાળી જે પરીક્ષા છે tet ટુ ની, સ્પેશિયલ tet ટુ ની પરીક્ષા છે એ આપી શકો, બરાબર. તો આ વસ્તુની તમને વાત કરી દીધી. આ નીચે બધું લખેલું છે ને એનો મતલબ એવો થાય કે સરકાર માન્ય હોવું જોઈએ, યોગ્ય કોલેજની અંદર કરેલું હોવું જોઈએ, બરાબર, સીધે સીધી ડિગ્રી ન આવી જોઈએ. એન્ડ, એન્ડ એટલે આ વસ્તુ પણ જોઈશે, ઓર એટલે અથવા, આ બેમાંથી એક જોઈશે, બરાબર. જો bachelor of education in special education, જો અહીંયા પણ શું છે સ્પેશિયલ એજ્યુકેશન જે આપણે અગાઉ હતું તે, બરાબર. અથવા એ નથી કરેલું તો મેં તમને કીધું એમ એલિમેન્ટરી ઓફ એજ્યુકેશન વાળું અહીંયા આપેલું હશે.
Sorry B Ed B Ed with B Ed with recognition educational certificate into diploma. જો અહીંયા ઇક્વિવેલન્ટ કીધેલું છે કે Bachelor of Education in Special Education. ખાલી બીએડ નહીં ચાલે. બીએડ તમે ક્યાં કરેલું હોવું જોઈએ, શેમાં કરેલું હોવું જોઈએ? સ્પેશિયલ એજ્યુકેશનમાં. ખાલી બીએડ વાળા ચાલશે નહીં. એટલે અહીંયા શું કીધું છે? Bachelor of Education in Special Education. આપણે જે બીએડ કરેલું હોય અમુક લોકો એ નોર્મલ હોય. આ સ્પેશિયલ એજ્યુકેશન મેં કીધું એમ વિકલાંગ બાળકોને ભણાવવા માટેનું અલગથી બીએડ આવે, તો એ જેણે કરેલું હશે એ જ આ લોકો પરીક્ષાની અંદર એ લોકો જ આમાં ફોર્મ ભરી શકશે. તો આની એક ખાસ કાળજી રાખવાની છે. ચાલો બાકીની જો ચર્ચા કરીએ તો કસોટીનું માળખું કેવું રહેશે એની હું તમને ચર્ચા કરી દઉં. કસોટીના માળખાની અંદર જો વાત કરવા જઈએ તો આ કસોટી બહુવિકલ્પીય સ્વરૂપની, મતલબ કે એમસીક્યુ બેઝ પ્રશ્નો આવશે. અને આ જો મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન કહી દીધું. વિવિધ હેતુલક્ષી પ્રશ્નોના દોઢસો પ્રશ્નો, કેટલા પ્રશ્નો હશે? દોઢસો એમસીક્યુ પૂછાવાના છે. અને સમયગાળો કેટલો છે? નેવું મિનિટનો. નેવું મિનિટ બોલે તો એક કલાક ને ત્રીસ મિનિટ, એટલે કે દોઢ કલાકનો સમયગાળો આપવામાં આવશે. બરાબર? આ બધી જ વસ્તુ મેં તમને કીધી એમ કે ભાઈ આ બે હજાર ત્રેવીસમાં જ્યારે tet વન ટુ ની પરીક્ષા લેવાની હતી ત્યારે સેમ ટુ સેમ આ વસ્તુ હતી, એમાં સિલેબસમાં કોઈ ફેરફાર નથી થયો. તો હું લખીને આપી દઉં છું, સોરી માફ કરજો, આમ લખીને આપી દઉં છું કે મૂછ મુંડાવી નાખું એવું ન બોલવું જોઈએ, બરાબર? નહીતર પછી ન થાય ને એટલે ભેગું નથી થતું. તો પેલા હું તમને કહી દઉં કે જો આ લોકો એના સિલેબસમાં ચેન્જ ન કરતા હોય, બે હજાર ત્રેવીસના સિલેબસને વળગી રહેતા હોય, તો મારું માનવું છે, મારું અંગત માનવું છે કે ભાઈ આપણી જે tet વન ટુ ની પરીક્ષા આવશે ને એમાં પણ અભ્યાસક્રમ એનો એ જ રહેશે. આવું મારું માનવું છે. હજી એકવાર લખી દો, પછી ઓલો કટકો કરીને ક્યાંય ફેલાવતા નહીં, બરાબર? ચાલો આગળ વાત કરીએ. તમામ વિભાગો તેના તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે, કોઈ અથવા વાળો નહીં. તમામ વિભાગોનું એક જ પેપર રહેશે, દોઢસો માર્કનું એક જ પેપર. પ્રશ્નપત્રનું માધ્યમ ગુજરાતી રહેશે. ઇંગ્લિશ મીડિયમ વાળા અને ગુજરાતી મીડિયમ વાળા માટે આ પ્રશ્નપત્ર નથી. ગુજરાતી મીડિયમ સોરી હિન્દી અને ઇંગ્લિશ મીડિયમ વાળા માટે નથી. ખાલી ગુજરાતી માધ્યમમાં જ તમે આ પરીક્ષા આપી શકશો. આ વસ્તુની ખાસ કાળજી રાખવાની છે. હવે આગળ વાત કરીએ આપણે તો વિભાગ એક શું પૂછાવાનું છે વિભાગ એકમાં, બરાબર? તો અહીંયા આમ તો એક જ વિભાગ કહી શકાય, દોઢસો દોઢસો માર્કનો. બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો, બરાબર, ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાલોજી, કેટલા માર્કનું? ત્રીસ માર્કનું. શિક્ષક અભિયોગ્યતા કહી શકાય આને. ત્યારબાદ જો વાત કરવા જઈએ ત્યારબાદ વાત કરવા જઈએ આગળ શું આવશે? જો આની અંદર reasoning એબિલિટી, લોજિકલ એબિલિટી, મતલબ ગણિત, reasoning બધી જ વસ્તુ એમાં આવી શકે, બરાબર? અને વિગતવાર તમને કહી દીધું છે. અને આનું જે મૂલ્યાંકન જે છે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે છ થી અગિયાર વય જૂથના બાળકોને સમકક્ષ હશે. વિભાગ બે અને ત્રણ, જેમાં ભાષા એક, ભાષા બે એટલે કે ગુજરાતી અંગ્રેજી વ્યાકરણ ત્રીસ ત્રીસ પ્રશ્નો હશે, તો સાઠ માર્કનું તો ગુજરાતી અંગ્રેજી વ્યાકરણ થઈ ગયું. ગુજરાતી વ્યાકરણ ત્રીસ માર્કનું, અંગ્રેજી વ્યાકરણ ત્રીસ માર્કનું. ચોથો વિભાગ જે છે એ આપણા માટે સ્પેશિયલ ગણિતનો છે. ગણિત કેટલા માર્કનું? ત્રીસ માર્કનું. દરેક પ્રશ્નના એક ગુણ મળશે, એટલે ત્રીસ માર્કનું ગણિત થઈ ગયું. ત્યારબાદ પાંચમો અને છેલ્લો વિભાગ બોલે તો gk. gk બોલે તો જનરલ નોલેજ. જનરલ નોલેજમાં શું શું આવશે? પર્યાવરણ, સામાજિક વિજ્ઞાન, સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રવાહોની જાણકારી, મતલબ કરંટ અફેર, આ બધી જ વસ્તુ ત્રીસ માર્કની. તો અહીંયા ત્રીસ ત્રીસ માર્કના પાંચ કટકા થયા. બાળ વિકાસ ને શિક્ષણના સિદ્ધાંતો ત્રીસ માર્કનું, ગુજરાતી વ્યાકરણ ત્રીસ માર્કનું, અંગ્રેજી વ્યાકરણ ત્રીસ માર્કનું, ગણિત અને ત્રીસ માર્કનું gk. તો આ દોઢસો માર્કનું તમારું પેપર થઈ ગયું, બરાબર? tet વન વાળા માટે, tet વન વાળાની વાત કરી. tet ટુ વાળાની જો ચર્ચા કરીએ તો tet ટુ વાળા મિત્રોનો સિલેબસ કેવો છે એની આપણે ચર્ચા કરી દઈએ. એને સેમ ટુ સેમ અહીંયા જે વાત કરી એ પ્રમાણે કે ભાઈ આમાં બેચલર ડિગ્રી, ઓલામાં બાર પાસ, બરાબર? આમાં બેચલર ડિગ્રી હોવી જોઈએ. વિભાગ એક છે એ પંચોતેર માર્કનો છે, જે બધાને કોમન વિભાગ આવશે. આ કોમન વિભાગ છે, જે આર્ટ્સ, કોમર્સ, science ગમે તે કર્યું હોય આ જ આવશે, બરાબર? પંચોતેર માર્ક કોમન છે. અને વિભાગ, આ વિભાગની કસોટીમાં ટોટલ દોઢસો માર્કનું, મતલબ પંચોતેર પંચોતેર ના બે વિભાગ છે. બીજો જે વિભાગ આવે ને એ બીજો વિભાગ કેવો હશે તો તમારા વિષય વસ્તુને લગતો, મતલબ તમે science કરેલું છે તો ગણિત વિજ્ઞાનના પંચોતેર પ્રશ્ન પૂછાય, કોમર્સ વાળાને સામાજિક વિજ્ઞાનના પંચોતેર પ્રશ્નો પૂછાય અને આર્ટ્સ વાળાને ભાષાના પંચોતેર પ્રશ્નો પૂછાય. અને આના માટે સમયગાળો કેટલો છે? એકસો વીસ મિનિટ, બોલે તો બે કલાક. જ્યારે ઓલામાં દોઢ કલાક હતા, આમાં બે કલાક છે, બરાબર? એમાં નેવું મિનિટ હતી, અહીંયા એકસો વીસ મિનિટ છે. પેપર બંનેનું દોઢસો માર્કનું જ છે, દોઢસો માર્કનું જ પેપર આવશે. ઓલાને દોઢસો માર્ક, આને દોઢસો માર્ક, પણ ઓલાને કેટલી મિનિટ? એટલે દોઢ કલાક ને આને બે કલાક મળશે tet ટુ વાળાને, બરાબર? ચાલો ત્યારબાદ આપણે આગળ વાત કરીએ. જો શું કીધું અહીંયા વિભાગ એક ની અંદર શું આવશે? તો જે સેમ ટુ સેમ બાળ વિકાસ ને શિક્ષણના સિદ્ધાંતો કેટલા માર્કના? પચીસ માર્કના, બરાબર? એમાં reasoning બિઝનિંગ ગણિત બણિત બધું મિક્સમાં આવી જશે. પછી ભાષાની વાત કરીએ તો ગુજરાતી અને અંગ્રેજી ભાષાના પચીસ પ્રશ્નો, મતલબ ગુજરાતી અને અંગ્રેજી વ્યાકરણ બંને ભેગું થઈને પચીસ માર્કનું આવશે. ઓલામાં ત્રીસ ત્રીસ માર્કનું સાઠ માર્કનું હતું, આમાં ખાલી પચીસ માર્કનું બે ભેગું થઈને, બરાબર? આ વસ્તુ યાદ રાખજો. અને ત્યારબાદ જો વાત કરીએ તો અહીંયા સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રવાહોની જાણકારી માટે પચીસ પ્રશ્નો એટલે પચીસ માર્ક એના, તો પચીસ પચીસ ના ત્રણ કટકા થયા. પચીસ માર્કનું બાળ વિકાસ ને શિક્ષણના સિદ્ધાંતો, પચીસ માર્કનું ગુજરાતી અંગ્રેજી વ્યાકરણ અને પચીસ માર્કનું gk, તો પંચોતેર માર્કનું કોમન પેપર થઈ ગયું. ત્યારબાદ વિભાગ બે ના જે પંચોતેર પ્રશ્નો છે એમાં જો કીધું ગણિત, વિજ્ઞાન, ટેકનોલોજી, ભાષા, સામાજિક વિજ્ઞાન વિષયોને પ્રશ્નો પૂછવામાં આવશે, એટલે જેને જે લાગુ પડતું હોય એ પંચોતેર માર્ક. પણ પેપર એક સળંગ દોઢસો માર્કનું જ આવશે. છોતેરમાં પ્રશ્નથી તમારા પ્રશ્નો ચેન્જ થશે, બરાબર? તો આ અભ્યાસક્રમ હતો tet ટુ નો, બરાબર? હવે tet વન ને પાછું આપણે આગળ વધારીએ. બીજું શું ધ્યાનમાં રાખવાનું છે?
જો પરીક્ષાની ફી અંગે વાત કરી દીધી આ લોકોએ. પરીક્ષામાં જે S C, S T, S E B C, physical handicap હોય, જનરલમાં જે ઈડબ્લ્યુએસ માં હોય, આ બધા ઉમેદવારોએ સાડી ત્રણસો રૂપિયા ફી ભરવાની છે. ત્યારબાદ સામાન્ય કેટેગરીના જે ઉમેદવારો છે, જનરલ કેટેગરીના ઉમેદવારો છે, એને પાંચસો રૂપિયા ફી ભરવાની છે. કોઈ પણ સંજોગોમાં ભરેલ ફી પરત કરવામાં આવશે નહીં. પરીક્ષા આપો કે ન આપો એમાં પરીક્ષાની ફી પાછી મળશે નહીં, એટલે કન્ફર્મ હોય તો જ આમાં ભરવાનું છે, બરાબર. ત્યારબાદ જો આગળ વાત કરીએ તો ફી ભરવાની ટેકનિક આપણને બધાને ખ્યાલ છે. ક્રેડિટ કાર્ડ દ્વારા, યુપીઆઈ દ્વારા તમે એમાંથી ઓનલાઈન ભરી શકશો. એસઈબી, આ એસઈબી બરાબર, ઓઆરજી એવું લખશો ને, એસઈબી ઓઆરજી, એટલે આની અંદરથી તમને ફોર્મ ભરવાની પ્રોસેસ ફાવી જશે. જો કોઈને ન ફાવે તો eight two double zero four zero five three double zero આ આપણો એકેડમીનો નંબર છે, બરાબર. ફાઈવ થ્રી ડબલ ઝીરો આવશે, આટલું બસ દસ થઈ ગયા, બરાબર, દસ બસ. તો આ નંબર ઉપર કોલ કરીને તમે જાણી શકશો ફોર્મ કઈ રીતે ભરવું, બરાબર, એ હું તમને શીખવાડી દઈશ. ચાલો ત્યારબાદ અહીંયા આગળ વાત કરીએ, ફી બી ભરાઈ જાય કમ્પ્લીટ, અને આમાં જે કાંઈ વસ્તુ જે છે, બરાબર, ડોક્યુમેન્ટ જે કાંઈ સાચા હોય એ પ્રમાણે જ નાખજો, બાકી ફોર્મ જે તમારું રદ થઈ જશે. પ્રશ્નપત્રનું માધ્યમ ગુજરાતી આપી દીધું છે. અગત્યની સૂચનાઓમાં જો એ જ બધી વસ્તુ આપી હશે કે ભાઈ ફોર્મ ભરતી વખતે બધી સૂચનાઓ વાંચજો. એસઈબી એક્ઝામ એક્ઝામ ઓઆરજી પર તમે આ ફોર્મ ભરી શકો, ઓનલાઈન અરજી કરી શકો છો, બરાબર. ત્યારબાદ બધી જ વસ્તુ ફી ભરશો તો જ તમારું કન્ફર્મ ગણાશે, લાયકાત હોય એ જ પ્રમાણે જ ભરજો, બાકી ફોર્મ રદ થશે. આ બધી વસ્તુની કાળજી રાખવાની છે આપણે, બરાબર. આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી આ પરીક્ષાના ફોર્મ ભરાવાના છે, tet વન ટુ બંનેના, બરાબર. જો ટુ માં કઈ અલગ નથી, ટુ માં સેમ ટુ સેમ એ જ વસ્તુ છે, મેં તમને જે સમજાવ્યું એ, બરાબર. છ થી આઠ ના શિક્ષકો માટે જે કાંઈ ફી સ્ટ્રક્ચર જે છે એ સેમ ટુ સેમ છે, જેમ tet વન માં તો એમ જ S C, S T, S E B, physical handicap, જનરલમાં ઈડબ્લ્યુએસ માં આવતા બધાને સાડી ત્રણસો રૂપિયા, બાકી બધા જનરલ કેટેગરીના પુરુષો જે છે બધાને પાંચસો રૂપિયા ફી પરત આપવામાં આવશે નહીં કોઈ પણ સંજોગે, પરીક્ષા આપો કે ન આપો, બરાબર. નહીંતર હવે ઘણી બધી પરીક્ષા એવી છે કે પરીક્ષા આપવા જાવ તો ફી રિફંડ, પ્રિલિમ પરીક્ષા પાસ કરો ચાલીસ ટકા માર્ક આવે ને તો ફી રિફંડ, પણ આમાં એવું કાંઈ છે નહીં, એટલે ચોખવટ કરી દીધી ભાઈ ફી પાછી નહીં મળે, તમે માગવા આવતા નહીં, બરાબર. ચાલો તો આ ફોર્મ કઈ રીતે ભરવું એ મેં તમને જણાવી દીધું. Eight two double zero four zero five three double zero પર કોન્ટેક્ટ કરીને તમે ગમે ત્યારે મને પૂછી શકો, હું તમને ફોર્મ ભરવાની ટેકનિક શીખવાડી દઈશ, બરાબર. અને જો તમને નહીં જ આવડે તો હું ભરી દઈશ તમને, બરાબર. ચાલો તો આ બધી સેમ ટુ સેમ વસ્તુઓ છે, આમાં કઈ નવીન વસ્તુ નથી ને. આમાં જો હા ખાસ કરીને અહીંયા પાસ થવા વાળી વાત કરી દીધી, પાસ થવા વાળી એક અગત્યની સૂચના રહી ગઈ આપણે. પાસ થવા વાળી જે વાત છે એમાં જો આ કસોટીમાં જનરલ કેટેગરી માટે વિભાગ એક અને બે બંનેમાં મળીને ઓછામાં ઓછા સાહીઠ ટકા એટલે કે નેવું ગુણ થવા જોઈએ. કોને? જનરલ કેટેગરી વાળા છે એને. બાકી જો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી બધા માટે જે અહીંયા ફિઝિકલ હેન્ડીકેપ છે એ બધા માટે ઓછામાં ઓછા બંને મળીને કેટલા? પંચાવન ટકા એટલે કે બ્યાસી માર્ક લાવવાના છે. આ લોકોને દોઢસો માંથી નેવું માર્ક લાવવાના છે.
દોઢસો માંથી નેવું અને આ લોકોને દોઢસો માંથી બ્યાસી માર્ક લાવવાના છે. પણ મારું એવું માનવું છે કે બ્યાસી નો ટાર્ગેટ કરશો ખાલી તમે પાસ થશો, મેરિટ લિસ્ટ ક્યાં અટકે એનું શું નક્કી છે? તો હું તો એમ કહું છું સો ઉપરનો ટાર્ગેટ રાખવાનો, સો ઉપરનો ટાર્ગેટ રાખવાનો, ભલે આમાં ઓછા ફોર્મ ભરાય પણ સો ઉપરનો ટાર્ગેટ રાખીને ચાલવાનો. હું તો કહું એકસો દસ આસપાસ જો માર્ક આવી જાય ને તો તમારું સ્થાન કન્ફર્મ હોય આની અંદર, બરાબર? એટલે આમાં ફોર્મ પણ ઓછા ભરાય છે પણ જગ્યા પણ ઓછી હોય છે, તો બધું હરખું જ હોય, એટલે મેરિટ તો ઊંચું જ રહે, કાંઈ નક્કી નહીં. તો આપણે એ રીતે તૈયારી કરવાની. ખાલી બ્યાસી માર્ક લાવવાથી તમે ગામમાં એમ કહી શકશો કે ભાઈ હું સ્પેશિયલ tet ટુ ની પરીક્ષા પાસ કરેલો છું, પણ એ શું કામનું, પગાર કાંઈ આવતો નથી, કેમ કે લાગ્યો નથી ભાઈ, બરાબર? એટલે આ ખાલી પાસિંગ માર્ક તમને કીધા છે, આ વસ્તુનું ધ્યાન રાખજો, બરાબર? ચાલો, આ tet વન ની અંદર પણ સેમ ટુ સેમ વસ્તુ છે. જો સાઠ ટકા માર્ક નેવું ગુણ અને બ્યાસી ટકા માર્ક ઓલા જે અનુસૂચિત જનજાતિ અને જનજાતિ માટે જે કઈ છે એ વસ્તુ એ, તો બંનેમાં સેમ વસ્તુ છે. સિલેબસમાં થોડોક એવો ફેરફાર છે, લાયકાતમાં થોડોક એવો ફેરફાર છે. tet ટુ માટે બેચલર જરૂરી છે, tet વન માટે બેચલર જરૂરી નથી, એમાં બાર પાસ ચાલે, પણ ઓલો જે સ્પેશિયલ એજ્યુકેશન વાળો જે કોર્સ કરવો પડે એ કરેલો હોવો જોઈએ. વધારે કઈ વિગત જોઈતી હોય, આની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. મસ્ત મજાની ટેલિગ્રામ ચેનલને ફોલો કરી દો એટલે તમને આવી બધી પરીક્ષા અંગેની અપડેટ મળતી રહે. ખાસ કરીને શિક્ષકો માટે જ આ એકેડમી ચાલે છે. Trinetra Academy એટલે શિક્ષક બનાવવાની જગ્યા છે, બરાબર? તો મસ્ત મજાની આ વિડીયોની લિંક તમારા બીજા મિત્રો સુધી શેર કરો કે જે આના માટે એલિજિબલ છે, બરાબર? તો ફરી પાછા મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ.